એ પુષ્પા ભાવ, માલ કા હંતાલ હે? ભાવ બોલ.
બસો રૂપિયા.
લે બસો પકડ.
તો લાકડા બતાવી દે.
ચાલ
ચાલ,
ચાલ ગાડી કાઢ.
માલ કहाँ છે?
આયરા લાકડા.
ચાલો તો પુષ્પા ભાવ, ડીલ ફાઇનલ નીકળી આવે. એ તમે કા બેહો ઉપર?
હા,
ગોંડાભાઈ બેહવા ના પાડલું હે ગાડી પર. જમ્પો જટ લા ગાડીમાં.
ये डब्बा जैसा गाड़ा कितने का आता है?
ભાઈ બે હજાર માં આવી જાય.
जा लेके आओ।
લોડા મારી લાવવાનો લોડા લાકડા તો આપણે બસો રૂપિયાનો વેચાણ, તને બે હજાર ની ગાડી જ.
આવેલો ગાડી પણ તે જવાબી ગાડી પણ જ. જા ગાડી લેને આવ. मैं झुकेगा नहीं साला।
બસો રૂપિયા મેં તો ગાડી ભારે માં હી મળી જતી.
ચાલો તો
ચાલો આ લોકો લડાય કે લાવો બસો રૂપિયા. લે લોડા.
બસો આપે ને.
ચાલો બેહો. તો બે બે
ઓહો, માલ કડક દેખાડો છે, મુંડો મુંડો.
તું ભોહણા જેવું બરું કોયલું હરખું દેખાય.
તું જ આવું દેખાતો નિકટ.
ઓય હોય ચમક છલ્લો.
તારો થોબડું જોને લોળું.
થોબડું હું જોઈ મને જો ને મને આખી સિસ્ટમ હલાઈ લાગતા હે મેં.
I love you too, I love you too. ઓ લગ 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 લગ.
ભાઈ ભાઈ ભાઈ,
એ બોસ મારી ના કા હેંડવા લાગ્યો?
એ ચાલ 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 ચાલ.
એવો ગોઠણિયામાં મૂક્યા કરે. કુખવારો લે કુખવારો.
જો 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 તે બીવી
મોઢામાં આપ, મોઢામાં.
મોઢામાં પાડો બગડી જાહે.
ઓ ચોદીના, તને મોઢામાં મારવા કીધું.
એવું કે માલિક?
બોલો મંત્રી સાહેબ.
એને કઈ કરતા નહીં.
ચોદીના પહેલા જ કેવું જોઈએ ને, અત્યારે એને પીસ ઉડાડી તલવાર ઘાલીને. ચાલ મંત્રી સાહેબ, એટલા વાત થઈ ગયેલી હે, એના પીસ ઉડાઈ દે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
પુષ્પા, તું કેમ અહીંયા આવ્યો?
એ બધું છોડ ની, તું આને કેમ લંગડિયા ઉડાડી દીધા?
બધા બસો રૂપિયામાં લાકડા લઈ જાય અને પાંચસો માં લાકડા જોવે. બોલ પુષ્પા, તું શું લે આવ્યો?
મને બસો ના હજાર જોવે હવે.
જો આને બસો ના પાંચસો જોતા હતા, આનો કેવો હાલ થયો તે તું જો. બસો ના હજાર જોવે તો તારો કેવો હાલ થયો તે તું ખાલી જો.
જો ભાઈ, ખોટી મગજમારી મને જોવે નહીં હો. મેં મારો માલ તને વેચવા આવ્યો, હજાર રૂપિયા આપવા હોય તો આપ, નહીં તો મેં ચાલ્યો હો.
બસ તમને એવું નહીં લાગ્યું કે પેલા વધારે પડતો બોલીને નાખી જ જાઓ?
પુષ્પા હતો ત્યાં તારી ગાંઠ ફાટતી હતી કે? પુષ્પા હતો ત્યારે હું તારી માં ચોડાવતો હતો ક્યારનો?
પેલો તો લુંગુ ઊંચું કરતા જતા ને માથે ચોટવા આવતો હોય કે હું?
આવા દેજો એને. અહીંયા હું લે આવ્યો? તારા પૈસા પૈસા વધે નહીં, ચાલ નીકળ.
અલા ભાઈ, મારામાં બેલેન્સ પતી ગયેલું હે ભાઈ, ફોન આપો ની જરાક, ફોન કોણ હશે?
લે
હેલો મગનભાઈ, મારે તમને માલ વેચવાનો છે. હા મગનભાઈ, મેં તમને સેમ્પલ મોકલતો છે, શું ભાવ ચાલતો છે તે મને કહો.
દોઢસો રૂપિયા ચાલતા હે.
આ લોકને મેં બસોમાં માલ નહીં આપ્યો તો મેં તમને દોઢસોમાં કેમ આપી શકું?
તારા માલ તારી ગાંડમાં ગાલ દે.
આજે તો પુષ્પા મંજા મળે મળે આખો.
તમે ડાયરેક્ટ પાંચસો ના બસો કરી નાખ્યા. આ તમારા બાપની કોઈને હગી નહીં થાય, બધાને માલ લાખા. તમે પુષ્પા નામ સાંભળીને બૈરું સમજી જલા. એ આ માટેડો છે, માટેડો વધારે ભાવ.
પેલા લોડા પાસે ગોલી હતી, તેમાં એમો તો હે નહીં, ખાલી ગોલી લઈને આવી રહ્યો. ચાલો મારો એને.
તમે મને મારવા આવ્યા કે?
તું લાખ આ ગોલો બોલો બોલો આવી રહ્યો લઈને મૂકો. આ યુટ્યુબ ફેમિલી, તો આ અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો and V M comedy channel.
Subscribe કરો અને ઘંટા બી દબાવજો.
One two three start.